બાલ દોસ્તો, આ શું છે?
બટાકા.
બરાબર છે, બટાકા છે. આ ચિત્રની અંદર બટાકા છે. હવે ધ્યાનથી તેનો રંગ જુઓ. તેનો રંગ નથી પીળો કે નથી બદામી.
હા
આને આછો બદામી રંગ કહેવાય.
હા.
બટાકામાંથી કાતરી અને વેફર બનાવી શકાય. તેની ચકરી પણ બને છે. બટાકાની વિવિધ વાનગીઓ બનાવાય છે. આ બટાકા લોકો માટે કેટલા લાભદાયી છે તમને ખબર છે?
ના.
સારું, મને એમ કહો બાલ દોસ્તો, બટાકા ક્યાં થાય?
આ જમીનમાં નીચે.
જમીનમાં.
<laughs> સાચી વાત, બટાકા જમીનમાં ઉગે. જમીનમાં કયા કયા શાક ઉગે તે જરા જાણી લઈએ આપણે.
હા.
જુઓ, આ રહ્યું તેનું ચિત્ર. લસણ, ડુંગળી, ગાજર,
ગાજર,
મૂળા,
મૂળા,
આદુ,
આદુ,
શક્કરિયા
શક્કરિયા,
અને સુરણ.
સુરણ.
હા, આ બધા શાક જમીનમાં થાય.
જમીનમાં.
બાલમિત્રો, કેટલાક શાકભાજી એવા હોય છે જે વેલા ઉપર થાય છે.
વેલા ઉપર?
હા, તેમના નામ તમારે જાણવા છે ને?
હા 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 હા.
સારું સારું સારું. જુઓ, આ ચિત્ર ધ્યાનથી જોજો. હા, આ છે વેલા પર થતા શાકભાજી.
હમ. હા.
એનું નામ કહું?
કો.
દૂધી, કાકડી,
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 તુરિયા,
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 ગલકા,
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 પરવળ.
પરવળ.
આ પરવળ ભાવે છે?
હા
અરે વાહ, પરવળ પણ ભાવે છે.
હા, બધું ભાવે.
પરવળ,
હા.
કારેલા,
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 ટીંડોળા,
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 પાપડી.
પાપડી,
પાપડી.
બસ, આવા બધા શાક વેલા ઉપર થાય. સારું, હવે બધામાંથી વધારે કયું શાક ભાવે?
હા. મને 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 ટીંડોળા.
ટીંડોળા. <laughs> સારું, અને આ બધામાં કયું શાક સૌથી કડવું લાગે?
હા. કડવું?
કારેલાનું શાક.
હા, એ મને ના ભાવે, કારેલું કડવું હોય.
અચ્છા, તો મોટા ભાગે કારેલા કોઈને નથી ભાવતા હોતા, બહુ કડવા લાગે છે કેમ?
હા.
હા.
<laughs> કારેલા સ્વાદે કડવા હોય પણ ગુણકારી પણ હોય છે.
હમ. હે.
જે કારેલા ખાય તેને તાવ ના આવે.
હા.
હા બાલ દોસ્તો, તો બાલ દોસ્તો, બટાકાની સાથે કારેલાનું શાક પણ ખાજો હો.
હા હા, હું ખાઈશ.
ખાશો ને?
હા, તાવ ના આવે.
હા.
હા, તમે જ નક્કી કરો, કારેલાનું શાક ખાવું છે કે પછી તાવ આવે ત્યારે ડોક્ટરની ગોળીઓ ખાવી છે?
ના, હું શાક ખાઈશ.
કારેલાનું શાક, હું પણ શાક ખાઈશ.
શાક.
સારું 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 સારું. બાળમિત્રો, કેટલાક શાક છોડ પર થતા જોવા મળે છે.
છોડ ઉપર શાક થાય.
હા, હવે ખ્યાલ આવ્યો. કેટલાક વેલા ઉપર થાય, કેટલાક શાક જમીનમાં થાય અને કેટલાક છોડ ઉપર જોવા મળે.
હા હા.
હવે એવા શાકની ઓળખ મેળવી લઈએ.
હા, કયા શાક?
હા, સમજાવું. હા, આ રહ્યો એનો નમૂનો. આ છે ચિત્ર, બરાબર?
હા હા.
છોડ ઉપર થતા શાક છે ભીંડા,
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 ટામેટા,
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 રીંગણા,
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 કોબીજ,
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 ફુલાવર,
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 મરચાં,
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 ચોળી,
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 વટાણા
વટાણા.
વટાણા.
વગેરે.
હા, કેટલા બધા છે ને.
બાળમિત્રો, તમને ટામેટા ભાવે કે?
હા, ગોળ ગોળ લાલ લાલ.
હા, લાલ લાલ.
સારું, ત્યારે આપણે ભાજીના નામ પણ જાણી લઈએ. જુઓ, આ છે ભાજી. હા, મેથીની ભાજી,
મેથી,
પાલકની ભાજી પણ હોય.
પાલક,
પાલકની ભાજી,
પછી તાંદળજાની ભાજી,
તાંદળ.
તાંદળજાની ભાજી,
હા, કોથમીરની ભાજી
કોથમીરની ભાજી.
વગેરે.
હા
તો બાલ દોસ્તો, કેટલાક શાક કાચા પણ ખાઈ શકાય. હવે એવા શાકના નામ આપણે જાણી લઈએ.
હા, કાચા ખવાય એવા.
હા.
હા હા.
કાચા કાચા ખવાય ને એવા. સાંભળજો હો. જેમ કે ડુંગળી,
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 ટામેટા,
ટામેટા,
ટમેટા,
કોબીજ,
કોબીજ,
કોબી,
કાકડી,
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 ગાજર,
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 મૂળા,
મૂળા,
મરચા.
મરચાં.
મરચાં.
હા, આ બધી વસ્તુ આપણે કાચી ખાઈ શકીએ.
હમ.
બાલ દોસ્તો, આ શાકભાજીના આકાર જુઓ. મોટા ભાગના શાક ગોળ કે લંબગોળ હોય છે.
હા હા
જેમ કે ટામેટા, બટાકા,
હા.
રીંગણા,
રીંગણા,
કોબીજ,
કોબી,
કોળું,
કોળું,
ડુંગળી,
ડુંગળી,
સુરણ,
સુરણ,
રતાળુ છે ને?
રતાળુ
આ બધા ગોળ છે કે નહીં?
હા.
આ બધા આકારમાં ગોળ કે લંબગોળ છે, બરાબર?
હા.
હા.
હમ.
તો વળી કેટલાક શાક આકારમાં લાંબી સોટી જેવા પણ હોય છે.
સોટી જેવા, લાંબા.
લાંબી સોટી જેવા, જેમ કે ભીંડા, વંત્યાક.
હા. વંત્યાક ખરું શાક છે વંત્યાક.
<laughs> વંત્યાક નથી જોયું?
ના.
સારું, કોક દિવસ ખવડાવીશ. હા. પછી મરચા,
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 ગુવાર,
ગુવાર,
ચોળી,
ચોળી,
દૂધી,
દૂધી,
કાકડી,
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 તુરિયા,
તુરિયા,
વટાણા,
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 પરવળ,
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 ગલકા,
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 કારેલા,
કારેલા,
ટીંડોળા,
ટીંડોળા,
ગાજર,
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 મૂળા અને શક્કરિયા.
મૂળા,
શક્કરિયા.
સક્કરિયા.
આ હા હા હા, કેટલા બધા શાક છે, છે ને? આ બધા શાક લાંબી સોટી જેવા હોય છે.
હમ.